વિશ્વ એડ્સ દિવસ દર વર્ષે 1 ડિસેમ્બરે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. એચઆઈવી વાયરસ એક જીવલેણ રોગ છે. એકવાર તે શરીરમાં ઘર કરી જાય છે, તેમાંથી છુટકારો મેળવવો અશક્ય છે અને ઘણી બીમારીઓનું કારણ બને છે. વિશ્વ વર્ષોથી તેની સામે લડવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ રોગને કારણે દર વર્ષે લાખો લોકો મૃત્યુ પામે છે. જ્યારે કોઈને આ રોગ થાય છે, ત્યારે લોકો તેના વિશે ખુલીને વાત કરી શકતા નથી, જેના કારણે લોકો તેની સારવાર પણ કરાવી શકતા નથી. આ અંગે જાગરૂકતા આવે તે માટે 1 ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે ઉત્કર્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટના ડાયરેક્ટર શ્રી વિરેન્દ્ર જાની એ પ્રતિક્રિયા આપી.
નમસ્કાર મિત્રો, આજે વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે હું વિરેન્દ્ર જાની પર્સનલી, એટલે કે છેલ્લા 20 વર્ષથી એચઆઈવી એડ્સ સાથે જીવતા લોકો તેમજ જેને એચઆઈવી એડ્સ થવાની સંભાવનાઓ છે એવા લોકોને માર્ગદર્શન અને જાગૃતિ આપવા માટે હું કાર્ય કરી રહ્યો છું. તેમ છતાં આજે ગુજરાતની અંદર 1,20,000થી પણ વધુ એચઆઈવી સંક્રમિત લોકો છે. 1 લાખે 4 લોકોને સંક્રમણ થવાનો ભય છે. આ બધી વસ્તુને આપણે જો નજરઅંદાજ ન કરીએ અને એચઆઈવી એડ્સ વિશે જો સાચી જાગૃતિ લઈએ તો આ વાયરસથી બચવા માટે આપણે ખૂબ જ મોટું યોગદાન આપી શકીએ છીએ. મિત્રો, આ વિશ્વ એડ્સ દિવસ, 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે આજે હું આપને એક સંદેશો આપું છું કે લોકોને એચઆઈવી એડ્સ કેવી રીતે ફેલાય છે તેની વિશે જાગૃતિ તો છે જ, પરંતુ આજનું જે સૂત્ર છે ટેક the rights path, એટલે કે જે લોકો એચઆઈવીથી સંક્રમિત થયેલા છે એ લોકો સાથે તમે એવું વર્તન કરો કે જે એ લોકો સમાજની અંદર પુનઃસ્થાપિત થઈ શકે. એટલે મારી આપ સર્વેને વિનંતી છે કે આપની આજુબાજુ, આપના સમાજમાં, આપના ગામની અંદર, આપના તાલુકા, આપના જિલ્લા, આપના રાજ્યની અંદર જો કોઈ એચઆઈવી પોઝિટિવ વ્યક્તિ હોય તો એની સાથે આપ કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન રાખતા એને સમાજની અંદર તમે સ્વીકારો, સમાજની અંદર પુનઃસ્થાપિત કરો. આ લોકોની જે કલંકિત અને ભેદભાવયુક્ત નીતિ આપણે અપનાવીએ છીએ, એ નીતિ અને ભેદભાવને આપણે સર્વે સાથે મળી અને દૂર કરીએ અને આ લોકો સમાજની અંદર પુનઃસ્થાપિત થાય. મિત્રો, મારા એવા ઘણા બધા મિત્રો છે, હું આ 20 વર્ષથી આ ફિલ્ડની અંદર કામ કરું છું, કે જે લોકો 35-35 વર્ષથી એચઆઈવી સાથે જીવન જીવી રહ્યા છે અને હવે એચઆઈવી વાયરસ એ મેનેજેબલ ડિસીઝ તરીકે મેડિકલની ભાષાની અંદર ઓળખાઈ રહ્યો છે. હું મેડિકલનો માણસ નથી, પણ આ ફિલ્ડની અંદર કામ કરવાની સાથે સાથે અનુભવથી હું આપને કહી રહ્યો છું. તો આપ સર્વે મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે એચઆઈવી પોઝિટિવ લોકો સુવ્યવસ્થિત રીતે સમાજની અંદર પુનઃસ્થાપિત થાય એ માટે આપ સર્વે પ્રયત્ન કરો. જય ભારત, જય હિન્દ, નમસ્કાર.